શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા જૈન દેરાસરની અંજન શલાકા કાર્યક્રમનું તારીખ પંદરથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના આંગણે શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ વડોદરા દ્વારા નૂતન જૈન દેરાસરની અંજન શલાકા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિષ્ઠિત જૈન ધર્મના ચોવીસ તીર્થંકરોમાંના સત્તરમા તીર્થંકર એવા કુંથુનાથ ભગવાનની મહાપૂજા કરવામાં આવશે. તારીખ પંદરમી ફેબ્રુઆરીના રોજ ગુરુ ભગવંત પ્રવેશ ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા શુભ મંગલકાર્યની શરૂઆત દીપ સ્થાપન અને પંચ કલ્યાણકથી પૂજાથી થશે. નવ દિવસના મહોત્સવમાં કુંથુનાથ ભગવાનની જીવનશૈલીના ભાગરૂપે ચ્યવન, જન્મ, દીક્ષા, કેવળ જ્ઞાન અને નિર્વાણ જેવા કલ્યાણકોની મહાપૂજા થશે. તારીખ એકવીસમી ફેબ્રુઆરીના રોજ કુંથુનાથ ભગવાનનો વરઘોડો સવારે નવ ત્રીસ વાગે નીકળશે, જે પથ્થરગેટ, માંડવી ન્યાય મંદિર થઈ પરત હસ્તિનાપુર આરવી દેસાઈ રોડ આવશે. આ શોભાયાત્રામાં વિવિધ વેશભૂષામાં શ્રદ્ધાળુઓ ઘોડાગાડી, ઊંટગાડી, બગીઓમાં જોડાશે. સાથે જ વિવિધ બેન્ડ શરણાઈના સુર સાથે શોભાયાત્રા ફરશે. સમગ્ર કાર્યક્રમમાં સંતો, રાજકીય તથા અન્ય સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહેશે. તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘનું સ્વપ્ન સાકાર થશે. પરમાત્માની વિધિ વિધાનના દ્વારા ગુરુ ભગવંત અંજન વિધિ કરાશે. ત્યારબાદ નૂતન ધ્વજદંડ સ્થાપના, કળશ સ્થાપના, તોરણ સ્થાપન તથા શાંતિ શાંત્ર મહાપૂજા થશે. તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ ફલે ચુંદડીનો ભવ્ય કાર્યક્રમ નવલખી મેદાન, રાજમહેલ રોડ ખાતે સંપન્ન થશે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિનીત ગેમાવત, વિપિન પોરવાલ, જૈનમ વરિયા, વિકી પારેખ તથા વડોદરાના કલાકારો પાર્થ દોશી, મનન સંઘવી, હિમાંશુ મકવાણા જેવા કલાકારો જૈન ભક્તિ સ્તવન કરશે. આ સમગ્ર કાર્યક્રમ અંગે શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના પ્રમુખ ગોવિંદરાજ મહેતા, સેક્રેટરી મિલાપભાઈ અંગારા દ્વારા માહિતી આપવામાં આવી હતી.
એકવીસ તારીખે ભવ્ય દીક્ષાનો વરઘોડો છે. બાવીસ તારીખે કુંથુનાથ દાદા એમના સ્થાને વિરાજમાન થશે. ત્રેવીસ તારીખે લગભગ સવારે સાડા નવ વાગે ત્રેવીસ તારીખે એમનું દ્વાર ઉદ્ઘાટન થશે ને ત્રેવીસ તારીખે અમારા પ્રોગ્રામની પૂર્ણાહુતિ થશે.
લગભગ સવારે સાડા નવ વાગે. સમાજના અમારા સાંચોરી પટ્ટી પટ્ટી જે કહેવાય એમાં ચોરાસી ગામ કહેવાય. ચોરાસી ગામ એમાં મુંબઈ, બેંગ્લોર, મદ્રાસ, હૈદરાબાદ બધી જગ્યાએ અમે લોકો ઇન્વિટેશન પર્સનલ જઈને આપેલા છે. બધી જગ્યાએ પર્સનલ ઇન્વિટેશન આપેલા છે. બધાની ફૂલ ભાવના છે આવવાની, કેમ કે અમે સાંચોરી સમાજ જે અમારું બારથી પંદર હજાર માણસોનું સમાજ કહેવાય, એ સમાજ કહેવાય, એમાં બધા બહાર વસેલા છે. અને અમે લોકો પહેલાં જ એવા છીએ કે જે લોકોએ ગામ અમારા એરિયા છોડીને અહીંયા દેરાસર બનાવ્યું છે. ને સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ એટલે આખા મૂર્તિપૂજક સમાજના, મતલબ અમારી જે પટ્ટીનું પહેલું દેરાસર અમારે અહીંયા બનશે.
પહેલું મંદિર અમારું ગામ છોડીને અહીંયા બનશે.
ગામ છોડીને પહેલું મંદિર અમારું અહીંયા બનશે.